નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોકળપુરા ગામે ખેતરમાં ઢોર ચરાવવા બાબતે માજી સરપંચ અને ભરવાડ સમાજના ઈસમો સાથે ઉગ્ર બોલાચાલી તથા મારપીટ થતા સરપંચનું મોત નીપજ્યું. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગોકળપુરા ગામે ખેતરમાં ઢોર ચરાવવા બાબતે માજી સરપંચ દિનેશ બારિયા અને ભરવાડ સમાજના ઈસમો સાથે ઉગ્ર બોલાચાલી થતા ખેતરમાં ઢોર ચરાવી મૂકનાર ભરવાડ સમાજના ઈસમો દ્વારા માજી સરપંચ પર લાકડીથી હુમલો કરતા માજી સરપંચ દિનેશ બારિયાનું મૃત્યુ થયું, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓ ઈજાગ્રસ્ત થયા છે. શહેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા શહેરા પોલીસે આગળની તજવીજ હાથ ધરી છે. ગોકળપુરા ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.